ખરેખર અમે હેડાતું નહીં, હેડાતું નહીં ને દહ વર્ષે ભગા નહીં જવાનો મેળ આવ્યો છે. ઈન ફઈ કળવી ખરી ને જીવતી તી તાણે બે જણો જોતો હા ના કરતા દહ વર થઈ ગયો, તાણે ભગા નિયત જવાનો મેળ લીધો, ટાઈમ લીધો છે. નકર આમ તો શો ટાઈમ છે, અને એમાં પાછો ટાઈમ તો નતો, પણ વળી આ થોડા સોટા થયા કર એટલે ઘેર નરવો હતો. લાય તાણી જી આવવા દે. અને એને વળી કોઈ આઘું પાછું પાછો વાયતર વધારે કરો તો કે કોક આઘું પાછું કરાવવું હોય તો કો ટોપું ટીવીઓ કરું અને બે ચાર દાડા રહું, બીજું તું કોઈ નહીં. હો ઘેર તો છે તો ગા
ઓ મેઠા ફુવા,
ઓળખી ગયો, ઓળખી ગયો. મને ખબર હતી કે દહ વર્ષે જઉં છું કે
ઓહો હો હો, ઘણા વર્ષે લમણો કર્યો.
તારા ફઈ ખરો ને તાણે આયો તો.
માર કડવી ફઈ જીવતો ને એટલે તો અઠવાડિયા ને અઠવાડિયા વાયકણ આવતો, અમાર ઘર નવી પડતી કંટાળતો.
આવું કહેવાય?
એ તો ખાલી માર ભાવી વાતો કરતા.
લે આ છોકરો ઓલે ખાવાનું લાવ્યો છું અને મારે બે જોડ લુગડો છું મોય.
બેહો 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 બેહો.
હાસવીન મેલ જે ભાઈ હો લુગડો બે જોડ લાવ્યો છું, તું ના તો પગાની બે ચાર દાડા રહું.
ફુવા, હા શું ચાલે છે તે ગામમાં?
આયો છું ના આયો છું, બસ શાંતિ. એક મારા ગામમાં, મારા ગામની તો ખબર છે ને, બસ એવું ને એવું હેડે થાય છે.
તમારા ગામમાં બધું ખબર તો છે. હા, એ કઈ સુધર્યા ના હજી તાણ તો.
આપણે ખરા ને એ કોઈ સુધરે નહીં, પણ આ તારો ફુવો સુધરી ગયો. સવારે બે ટાઈમ મંદિરે જવાનું અને રોમની માળા કરવાની, શાંતિથી જે મળે એ ખાવાનું.
હા હા હમ
પછી બીજી દફા બધી છોડી મેલી ભાઈ હો.
ફુવા, હું તમને જાનનો ઓળખું છું ને તાનનો તો તમે રોમની નોમની માળા ફેરવા એવા નહીં, તમે તો પેલા બગલા જેવા છો. મુઢા રોમ રોમ ને બગલમાં સરો. એક પગ તમે પેલા બગલા જેવા છો, એક પગ તપ કરો અને રોમ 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 બોલે તો પણ પેલું માછલું થઈને નીકળે હપ લેતક સરો ઠેલી મેલો એવા છો. મારા બાપો વાતો કરતા કે બધા હગોનો વિશ્વાસ કરજે કે ભાઈ, પણ કે તાર ફુવાનો વિશ્વાસ ના કરતો. આયા તો ભલા આયા ફુવા, કોમના તાકડા આયા છો, ઘણું કોમ છે મારે. કયો નવું વાવેતર બધું ચાલુ થઈ ગયું છે, કપાહોનું બીજું ત્રીજું, એટલે
અને હોવો હોવો અમે વાયતર કરો છો કપાસનું
તમારે તો રૂવેણમાં આવી ગયું છે તાણે.
રૂ વેણવા નહીં પગાર છે આવું બોલો છો?
હા કીધું તમે કે હા હા બરોબર.
આ વાવડા આવી ગયા તતણ પણ કર્યો બધો
ફુવા હું ખરો ને,
લેટ પડ્યા હો, ઘણા લેટ પડ્યા.
પણ ઘણી ઉતાવળ કરી, પણ આ વરસાદ હે બધું થાય પણ કુદરત ને કોઈ પોકા પોકા કયો.
એ આ વરસાદ ખરો ના પોક ના પોક.
હું ખરો ને ચાંદનો બેઠો બેઠો વિચાર જ કરતો હતો, ખેતરમાં મજૂર છે અને કીધું બજારમાં જવું છે તે શે રીતના જવું.
હા ચમ
હા ફુવા જો એક બાજુ નળીઓ ગોઠવવાની ચાલુ છે આપણા ખેતરમાં મારે, અને
ઓવા, તમાર તો પાછું ટપક હ કે પાણી ઓછું પકતું હ.
એ ટપક પેલા ટ્રેક્ટર વાળા મારા ઓરસાઈ શેરતા શેરતા એક બે ઓકે તોડી નાખ્યો તો કે, એટલે એમ એના લાયા વગર મારા ખરી ને લાઈનો ચાલુ થાય એવી જ નહીં.
હે પણ આ મૂર્ખા તને ખબર પડે છે, ઓકે ટ્રેક્ટર વાળા તોડ્યો હોય તો આ પુતરો લાવે, શિયો ટ્રેક્ટર વાળો તો કે
ફુવા આપણો ગરજ હોય એટલે આપણે લાવવું પડે ને, તો એને કોઈ જાતે કરીને નહીં તોડે, બિચારાને ભૂલમાં તૂટી ગયો છે.
તું અખોડ્યો નહીં હોય એમ કે.
હા હા મારી ભૂલ હતી.
હા પછી આપણે લાવવો પડે.
હું કઉ છું ના હોય તો રવાના છો ને રવાના છો, બરોબર?
હા હા
મજૂર છે ખેતરમાં તો ખાલી દેખરેખ રાખજો, પોણી બોણી પીવું હોય તો પાજો અને ટાઈમ થાય એટલે ઘેર જવા દેજો.
કશો વાંધો કશો વાંધો નહીં. અને
ખાલી ખાલી ખરા ને આપણે હાજર હોય ને ફુવા તો વેઠ ના વાળી એટલી વાર રાખજો.
હા ના ના એને ચિંતા કરે નહીં તું.
હું ખરો ને હું ખરો ને બજારમાં જઈ આવું, ઓકે ને એવું લેતા આવું, અને તમારે કોઈ ખાવું હોય તો રોટલા બનાવો કોક લેતો આવું.
હા કશો વાંધો નહીં, તું તારે શાંતિથી જા, તારું બધાનું કામ પટાઈને શાંતિથી આવજે. અળામળા કર્યા વગર હું ખેતરમાં જઉં છું. શિયા ખેતરમાં છું કે પેલા કણજી હતી કર.
હં હોભળો આપણે ટેબા વાળા ઓવ અને હોભળો મજૂર બધા વ્યવસ્થિત છે, કાયમ આપણા આવું જ છે, કોઈ કહેવું નહીં પડે, પણ જો કોઈ આગું પાછું હોય તો ચાર શબ્દો કહેજો ને કોમ કરાવજો પાહન રહી.
હા ઓહો હા હા એ તો મને મજૂરો પાન કામ કરાતો, પોહલે પોહલે કરાવવું પડે કામ.
લ્યો સારું કર્યું ફુવા, તમારે વધારે જીવવાનું છે, મારે કોમ હતું અને તમે આવી ગયા.
લે હું નીકળું હાલ જાઉં,
હા તમે હેતરમાં જો તાર, હું જઉં છું બજારમાં. હો હું અક્કા લઈને આવું ફુવા.
કશો વાંધો નહીં. હેડ.
ઓટી છે ઓટી છે મેં. અને કે આ ભગોઈ છે એટલે શાનનો જોશે કે પોણી લઈને હાલ આવું છું પાછું.
વાત સાચી જોરા કાકા, શાના જે કલાક જેવું થઈ ગયું કયો.
ઓટી છે મેલકું પણ આ બધું સુનસી નાખ્યું છે તી.
હા લ્યો ને રાગ રાગ બોલો.
પેલા ઓટીઓ કટાય. હું તો શું કઉ છું, ના હોય તો હવારોના આયા તારના બેઠા નહીં, ના હોય થોડી વાર થાક ખાવું.
હા એ વાત એ સાચી, શાના મત મત કરીએ છીએ.
વાત સાચી છે. ના ભગો એક તો પોણી લઈને આવે તો તરસ જબર લાગી છે આ તડકાની.
મને તરસ તો લાગી પણ કરાવું શાના જ્યાંથી ખબર પડી જો કે ખેતરમાં મજૂર કોમ કરે છે તો પાણી ધાન બા બધું મેકલાઈએ, પણ કઈ ખબર જ નહીં પડતી હોય ને.
કીધું તું મેં કીધું છે, કીધું નાસ્તો બાસ્તો તું લઈને આવજે, તે કીધું પછી બાર વાગ્યા સુધી કોમ કરીએ તો ચાલે કે.
પણ જોરા કાકા આપણા ગામમાં રે ને ખેતીમાં તો ભગો કાકો એક નંબર ખેતી કરી છે, એક નંબર.
હા કોઈ ના પોકાવે ભગાને. આ ભગાઈ તો જોર કરી છો ના, આખા વરમાં ડોમો કૂટવો પડે. ચોંધી દે કોક બદલી દીધો એટલે આખા વરમાં પી જ જાય.
હા અને તમે જોજો કે બાકી આમ કપ્પાની નેકરી ને એક જોજો તમે.
ના ના પણ ભગા જેવી તો આ જુદી કદી ગોમમાં કોઈને શેતી નહીં કરી હો.
વાત સાચી આપણા
મહો મહો મન રૂ લેશે ભગો.
તો લીધ કે હાટે મજૂરી કેટલી થઈ હોવાની મમ્મી.
ખરી ખરી. અને આપણા ઘર સંસાર હેડે જાય બધું
ઓહો આ ભગાનાઈ મજૂરી તમે આયા છો?
ના એટલે કોઈ વાયકર કોઈ બીજું દેખાય છે
ના ના તમે જ આયા છો, પણ શેમ બેસી રહ્યા છો તે?
કોઈ ના તો થાકે તા કરી હોય, કીધું થાક ખાઈએ કોઈ કર.
મજૂરી કેટલી લ્યો છો તે?
બસો રૂપિયા.
બાહી રૂપિયા બે ના કા એક એક જણાના?
ઓહો, તારે બે જણાના ચાલુ છે, એક
એક જણાના.
તો બે ના તો ચારસો રૂપિયા થયા.
જણાની બસો તે ચારસો રૂપિયા ચાલુ જ છે બે જણાના અત્યારે.
તે ચારસો રૂપિયા જેવું કામ કરો છો
અને આ બધું તમારે છે પંચાયત કૂટવાની આવે છે, અમે બે રહીએ કે કોમ કરીએ. અને હજી પૂછો તો ભગો પૂછે, તમારે શું પૂછવાનું આવે છે ડોહા?
એટલે તું મને ઓળખે છે?
તમે ગમે તે જ ના હોય, મારે એવું કઈ તમને ઓળખવા પડે?
બગાનો ફુવો છું હું.
ભૂવો હોય તમે એવું કરીએ ભગાના.
એટલે આ મજૂરી મફત આવશે, પૈસા મફત આવે છે. કોમ વળગો હળો, કોમ વળગો.
બુઆ કદી ભગા કાકા કઈ કીધું નહીં.
બગો કાકો ગોડા છે કે નહીં કેતા? બગો કાકો ખરા ને આ મજૂરોને મુઢા ચડાયો છે.
આ તમને એવાય મેકલ્યા.
ઓવા મને મોકલે છે.
ચા પાણી લાયા?
એટલે ઘેરથી હું કરીને આવો છો? ચા પીને નહીં આયા? અને પાણી પીવું હોય પેલી કુંડી રહી ઈ તને પીવાનું.
એ કુંડીઓનો પીવાનો પાણી.
ઓહો, તમે તો ગેલ મિલન નો પીતા હો.
એમ નહીં એટલા હગા તમે ઓયકણ આયા તો ભલે આયા, પણ ઘણી વાર માણસ થાચ્યો હોય ને તો આરામ કરવા બેહી એક.
આ ચાર પાઇપો લોબી કરી એમાં થાકી ગયા.
એટલે આ ચાર પાઇપો છે, ચાર પાઇપો છે.
આ જોજો જોરા કાકા,
આ રહ્યો ને આ ભગો તમને રાખો, મારા જેવો હોય ને લાફો મેલીને તગડી મેલે.
હા, એટલે અમે કોઈ તમારી નહીં આયા, અમે ભગાની આયા છીએ ઓયકણ.
અને આ પાઇપ તું લોબી કરી છે?
બધી અમે બેને જ કરી છે.
આ સીધી કર, ઓમ કરાય લે, ઓમાય ઓમાય સીધી કર. આ બે ભેગી થઈ દીધો.
કોલર નહીં પકડવાનું.
આ ચાલે.
બુઆ જો કોલર નહીં પકડવાનું, પ્રેમથી કહેવાનું.
ના હગા તમે થોડી
તું મજૂર છે, માલિક નહીં, તને પ્રેમથી કહું હું.
એ મજૂર થઈ ગયું હોય તો થઈ ગયું, નહીં થાય કોમ લ્યો પરી લ્યો.
કેમ નહીં થાય એટલે?
નહીં થાય કેમ?
નહીં થાય એટલે કોને કીધું? હે,
એ હગા હાથ ઉપર છો ને તમને કહી દઉં, મજૂરો ઉપર હાથ નહીં ઉપાડે તો કોમનું બોમ તેલ પી ગયું.
રૂપિયા આલવાના છે, મફત નહીં આયા.
એટલે કોઈ એમના નહીં આવતા રૂપિયા, મજૂરી કરી લઈએ છીએ અમે ઓયકણ.
આટલી મજૂરીના ચારસો રૂપિયા આલવાના એમનામ આવે છે, ઉપરથી પડી છે.
એમ નહીં, માણસ આખો દાડો કોમ કરો છો અને તમે આઈને સીધા સડી બેહો છો, ઘણી વાર આરામ કરવા બેહો છો
તારા જેવા તો હત્તર લાઈન બેહારી દઉં એકી દાડે.
તો બે હારી બેઠા ને અમે અમે જોઈએ છીએ છીએ મજૂર લાઈન તમે કોમ કરાવો છો.
બે હારી દો બે હાર દો લેડો જોરા કાકા,
લે રે હા જતા રહું વળી ઓના ઉપર હું સાપ માર્યું
તું નેકળ નેકળ નેકળ, હેડ ઉપર.
કેવા લાવી દો તો જોઈએ છીએ.
છે. લોક અઢીસો રૂપિયા મજૂરી આલે છે તો અમે કીધું ભગાની
ઓ ભાઈ, ઈ નહીં, મારા ખેતમ થઈને નહીં, ઓમ થઈને નીકળે.
હા તે તઈ જતા રહું, તમારા ઉપર હું સાપ મારી છે.
તમારું હોનું
આવતા નહીં હોય.
આ તો ભગાની શરમ પડતા હતા, તમારી શરમ નતા પડતા.
એલો મેં તને શરમ કર,
એ એ એ
એ હગા
તને શરમ કરતા હતા
એ
હગા હજી કહું છું હાથ ના ઉપર છો, આ ગળા કોમનું બોલ તેલ પી ગયું.
હે? અને જો જો આવું ને આવું જ કરતા હો ને.
એ તો ભગાન સાહેબ પૂછ્યો પેલા કોમ કેવી રીતે થાય, તમે આઈને સડી બેહો છો ડાયરેક્ટ.
આ પાઇપો, આ પાઇપો ચો મેલી છે? કોઈ ફિટ કરે તો હોય.
એટલે પછી કોઈ
વેઠ વાળો છો, ટાઈમ જ કાઢો છો તમે. હું આવ્યો તો બેહી રહેલા હતા.
નહીં કરવું કોમ, અમારે કશું નહીં કરવું,
પડી ગયું, આ પડી ગયું,
તો નેકળો નેકળો, મારે જો કરાવવું છે નેકળો.
ને કરવું છે.
આમાં કરવું એ નહીં. અને આ આખી આખી સીઝન રહી ભગા કાકા, અમે પકવી આલતા ને આવું પકવજો કીએ.
આ ખબર ના પડતી હોય તું કરવા હેડે આવો છો એકણે.
અલ્યા બીજા દાડા લાઈન બેહારી તારાથી હારા.
હા હા તે
તમે નેકળો હતી
હા એ તો જોઈએ છીએ અમે, નહીં જતા રહ્યા હોય કોઈ.
લાવી દેજો.
કોઈ તમારે કોઈ જોવાની જરૂર નહીં.
દેખા હા મને.
જો કે મારા ઓરછા આયો એટલે તો બેહી રહેલા હતા અને પાછા કીધું ભગા કાકાની શરમ વેઠી છે. બે આલી છે લમણવાની તો ગયા.
ભગો આવશે એટલે કયો એ તો બેસી રહેતા પછી કાઢવા જ પડે ને. અને પૈસા શું મફત આવે છે અત્યારે? આ ભગલોય મારા ઓળશો ગોડો છે. મજૂર આવો લવાય, આપણે ના હોય તોય મજૂર એકલો હુનો કામ કરતો હોય એવો મજૂર લેવાય. આ બેહી રહી અને પૈસા લઈ જાય, આવા મજૂર થોડો લવાય. કે આવું પડશે મારા ભગલાની એ કે તું ખરો ને મજૂર લાવતા શીખ, ખેતી કરતા આવડે છે પણ તને હજી મજૂર પારખતા નહીં આવડતો કે ચિયા મજૂર મજૂરી કરે છે અને ચિયા વેટ વાળે છે, ચિયા બેહી રહી છે. આવું બધું અને મારે શીખવાડવું પડશે. ચાર દાડા રહેવાનું છે ને, અઠવાડિયું રહું પણ એનો બધો કમ્પ્લીટ વાલ પાડી આલીને પછી જાઉં. લાઈન આવો તો ઘર હમું ઓટો મારું.
આ તો ભગલાનો ફુવો છે કે પેલો ઊંડો કુવો છે? પછી
વાત સાચી કરી જોરા કાકા, હર્યો રે ઊંડો કૂવો જ છે, ફુવો નહીં.
વાત સાચી છે ને, ભગલાને ખબર પડશે. અમે આપણે બે જણા થઈને ત્રણ મજૂરોનું કામ આપણે બે જણા કરતા હતા, અને આ ફુવો જો ઓયના ઓય રહે ને તો આ ભગલો ફોટો પાડી લે પછી એના કપાવાનો.
હા, અને જોરા કાકા રે ને અમુક સેવા મજૂર લાવું છું, બીજો જોઈએ છીએ. એ તો
કોઈ નહીં આબા તૈયાર, કોઈ કણ એક એક વાગ્યા સુધી મથવા કોઈ આબા તૈયાર થાય યાર?
એ તો દસ દસ મજૂર રે ને તમારા વરોણી આવતો હતો.
ના બા, અમે ભગાને ખબર પડશે ને એના ફુવાને ખબર પડશે કે કપા ચો મૂકે છે.
અને હું તો કેવું ને અમુક કોઈ મજૂર ના કરી આલતા.
કોઈને કરી આલ્યું ના, કોઈ શાંત થઈને તો જઈને ના પાડી આવું.
આપણે ભગા કાકા હાથવતા કે આપણા એના લાફા ખાવાના થોડું ચાલે આવું.
તાને એ તો કઉ છું હું હમણાં ઘેર જઉં છું ભગાના, એટલે કે હમણાં ખબર નહીં.
એ ફુવાનું થોડું હેતા જ મેકલી દીધા હીવન.
તાને ખબર ના પડે એટલે તને મેકલો મેકલો તો પોણી ભરવા, એ ફુવાન ચો મેકલવાના આવે છે તારે?
આ પોણીએ નહીં બારે નુકતો બે થાપો કાઢી આવડી.
નહીં થાય કે અમે કશું કામ નહીં થાય ભગવાન કે તું તાર.
અમુક કશું કરવું જ નહીં ને,
અને આપણે નહીં છીએ તો બીજું કોઈ નહીં થાય, તો ભગો કપા વાવવાનો નહીં કે પોદા લેવાનો નહીં.
લેવાનો નહીં. એમ ચવા લીધી
સારું કર્યું તે એક આ ટોપું હતું બજારનું ઓક્યો લાવવાનું, તે મસ્ત પૂરું થઈ ગયું. ફુવો આયા તા તે વળી બજારમાં જવાઈ ગયું, ઓક્યો લાઈન ઘેર મૂકી દીધો. પણ હવારોના ફુવો મજૂર હાચવવા જ્યાં છે અને ટાઈમ એ થયો છે. ના હોય તો હેતરમાં જતો આવું અને જોતો આવું ટાઈમસર ચા પાણી કરાયો કે નહીં. ટાઈમ મજૂર મારું ઓછું કોમ તો આજ પતે એવું નતું ને મજૂર તો. એ ઉભા રહો, ઉભા રહો, છો હેડ્યા તો પટી ગયું.
ઘેર પતી જ ગયું, પૂરું થઈ
હા, પતી ગયું બગા, પતી ગયું.
અરે પતાય એવું તો બે દાડા સુધી કોમ કરીએ તોય પતાય એવું નતું.
ગયું.
એટલે બગા તને ચા લેવા મેકલ્યો તો કીટલો મેકલવાનો નતો કીધો હેતરમાં.
અલ્યા પણ દબાઈને પીએ કા એ લઈને આયા તા, એ માર ફુવો જ છે,
એ બગા, એ તારો ફુવો છે?
ફુવો છે.
એ તો ફુવો નહીં, ઊંડો કુવો છે, એક નંબરનું બાણ છે.
એ મોનથી વાત કરવાની પણ થયું હું
બગા મેં પાંચ મિનિટ પાણી પીવા બેઠું,
કોઈ દેખાયા
લાલ લાલ થોડું થઈ ગયું છે.
ઈ તો કોઈ નહીં હોય તો વગડીઓ પડી છે.
લાફા તો અરે
એટલે થયું હું પણ
પાંચ મિનિટ ખાલી પાણી પીવા બેઠા, એમાં તો આઈન બગડા તમે જુઓ તો કી આ બહો રૂપિયા મજૂરી લ્યો છો કે હું લ્યો છો લે તમે તો કી, અને લાફા મેલે બટન તોડી નાખ્યું.
આ બટાણે તોડી નાખ્યું બુસટનું.
લાફા મેલ્યા.
તાણે ભગા, અમે નહીં થાય તાર કોમો નહીં થાય.
લાફા જ મેં લેતા
ઓદરો ગમે તેટલો ગયડો થાય પણ કૂદકા મારવાનું ના ભૂલે, ના ભૂલે કદી.
અમે તો
ભગા કાકા હું હોભરો, અમે તમારા મજૂરી આવીએ નહીં અને બીજો મજૂર લાવતા નહીં એ લાવીએ નહીં, તમારે જોથી હોગવાન હોગી નાખજો.
એ એ પણ એ તો યુવાન ખબર નહીં એટલે.
ના ખબર હોય કે ના હોય અમારા મને અહીંયા બસ પટી ગયું, હવ પટી
હા
નહીં આવીએ ભગા, અમે તો અમે પણ આખા ગામમાંથી કોઈને મજૂર નહીં બનાવતા રહી કર.
ગયું, નહીં આવીએ હું.
પણ મારી ભૂલ થઈ છે, માફી માંગુ છું ભાઈ ફુવાની.
અને
ભગા, માફી નહીં માંગવાની અને તારા પૈસા આલવા ચાલશે, નકર તારા ફુવાના પતરા ઉપર નાખી દેજે.
હા
અમે ને યાદ છે, તને કહી દીધું પછી
હવ
અરે મારી વાત તો સાંભળો.
નહીં હો ભાભી.
નહીં વાપરા ભગા. આ કોમ કરીએ છીએ, પાંચ મિનિટ પાણી પીવા બેઠા મળો, ચાર લાફા મને મેલ્યા, બે લાફા મને મેલ્યા.
ભા
આ ફુવો દસ વર મોરી આવે તો તે મારા બાપાને બરબાદ કરીને જોતો.
હું લે લે.
ઓય આ ઘર ઉકાઈ ગયું, પોણી નહીં પીધું, પોણી નહીં પીવો.
અલ્યા ચા પી દઉં, અલ્યા ચા પી દઉં. મારો ફુવો દસ વર મોરી આવ્યો તો ને મારા બાપાને બરબાદ કરીને જોતો, દસ વર શેડી આવ્યો છે ને મને બરબાદ કરી નાખશે. આ ફુવો ખરો ને ઓકું લાકડું છે, ઓકું લાકડું, આ કદી એ સીધું નહીં થાય એના જીવનમાં. અમુક ખરું ને મારે ગમે તે કરી અને આ ફુવો વાયકણીયા ચાર દાડા રવા આયા છે ને, પણ ચાર કલાકમાં મારી પથ્થર ફાડીને મેલી દીધી. એટલે વેળા થતા ખરા ને ઓન મારા વચ્ચે રવાના તો કરવા જ પડશે. જો હું ઓન વચ્ચે રવાના નહીં કરું તો બધું પકા તારું રમણ ભમણ કરી નાખશે અને ગામમાં છે કોઈના પાસે બેહવા જેવો નહીં મેલે. આ માણસ ના સુધર્યો ને તે ના જ સુધર્યો, કોક કરીને કાઢવો પડશે મારા ઓને.
પગલો પગલો ખેતી કરે છે પણ લગીરા બુદ્ધિ નહીં, લગીરા બુદ્ધિ નહીં. આવા ને આવા મજૂર રાખશે ને રૂપિયો નહીં પાડે, માંથી રૂપિયો નહીં પાડે, બધું મજૂરોમાં જ જહ. મારા વર્ષે સેવા મજૂર રાખશે તો નહીં. તગડી મેલ્યો, તગડી મેલ્યો, નીકળો કે નીકળો વચ્ચે. મારા ઓળશો બે હે બે હે પૈસા લીધું લ્યો. અને આવું ને આવું કરશે ને એક રૂપિયા માંથી પાડશે નહીં. જેટલી મજૂરી મજૂર લઈ જશે બધું કમાયેલું મમાયેલું બધું.
એ ફુવા,
ભગા ભગા તને તો કોઈ ફોન છે? આ મજૂર તારા આવો લ્યા, આવો મજૂર
તમોન શરમ આવે છે કે નહીં? તમોન ઈકન દેખરેખ કરવા મેકલ્યા તા, ઈકન લાફા મેલવા નતા મોકલ્યા.
બેહી રહ્યો તો
બેહી પોણી પીવા તો બેહી કે ના બેહી, ઓને જીવ છે
પાણી તો કુંડી હતું, હેઠા ઉપર બેહી રહ્યો તો.
એ તો ઘડી બેહી. અને એક તો તમે ફુવા હોય રહો તો મને પાયમાલ કરી નાખશો, મને ભીખ માગતો કરી નાખશો. એક તો ભાઈ બાપા કરીને પૈસા બાપા કરીને બે હાથ જોડી જોડી હું મજૂર લાવું છું અને તમે સીધે લાફા મેલી મેલી કાઢી લો છો.
આ બસો રૂપિયા વાળા મજૂર છે ને, મારા ગામમાં સો રૂપિયા ઢગલો મજૂર છે, જો મોકલાવો.
ફુવા લંકોમાં હોનું હોય ને તો આપણે શું કોમનું?
હા
તમારા ગામમાં પચાસ રૂપિયા આવતો હોય ને તો તમને મુબારક, અમારો વૈકણીય બહુ રૂપિયા નહીં મળતો. એટલે તમે જે નાટક કરો છો ને એ હવે નાટક કરતા અશ્કરે તમે સુધર્યા તો ના જ ફુવા. અને કીધું હું બે ટાઈમ મજૂર મંદિરમાં જઉં છું કી
એટલે એટલે નાટક કર્યો હું
નાટક જ કર્યો છે કે
તે તાણે ઊંધો પડી ગયો એક તાણી કણ.
હું પેલો લેવા જોતો વક્યો ને એ લઈને આવ્યો એટલે આપણા ગામના આગેવાન રહે ને છનોભાઈ, ઈ વાના એકણ ભેંસ બોધી છે તે એને મુલબ્બા જોતો ભાવ તાલ બધું નક્કી કરીને મેલ્યું છે.
ઓવે તે શું કરવા નથી? હા
અમુક ખાલી દોરવા જ જવાનું છે. તે ના હોય તો રોટલા બોટલા ખાઈને હજુ ચાર વાગે જઉં છું તો
તું તાર ખરો ને, તું તાર રોટલા ખા અને તું તાર દોઈ. જો તારા ફુવાનું મન હસવાય ના ને, એ તારો ફુવો એક સેકન્ડ ના રોકાય.
પાગલું ખાઈ ગયું ઘણી વારમાં તો.
તું તાર રા રા લાય મારું ઠેલું લાય, લાય મારું ઠેલું લાય,
અરે રવા જો કે નહીં જવું?
હું મારા દાંતે લઈ આવ્યો.
જોવાનું હોયથી હું એ કાઢવા જ બેઠો છું, કંટાળી ગયો છું તમારાથી તો. હું
હવે હું સુધી જીવ્યા ને, હું જીવ્યા ને તો સુધી તારા ઘેર પગ નહીં મેલું.
મારા બાપા એવાને આવું જ કહેતા, પણ અઠવાડિયે અઠવાડિયે આવી જતા. ભૂલી ના તો પાછા ભૂલીને જાશો તે વર્તા હોય કરીને લમણો ના કરો, નકર ભગાન ભીખ માગતો કરી નાખશો. હા અમુક શાંતિ થઈ. આ મોણસ જો ને એટલે મને મજા આવશે. ના હોય તો રોટલા બોટલા થઈ ગયા હોય તો ખાઈ લઉં અને પછી કુંગ લઈને ચાર વાગે છનાભાઈ નાથી ભેંસ દોરી આવું.
આ બધાના ફોકી ભેંસ આલી દે હાલ કી અમાર ભગો ખરો ને કે પૈસા આલી દઉં છું, પણ હજી બે ત્રણ કલાક થયા પણ હજી પૈસા આલવા આવ્યો નહીં. અત્યારે ખરા ને પૈસાનો કોઈ ના ઉપર વિશ્વાસ ના મેલાય. પૈસાનું કામકાજ ખરું ને ટાઈમ સર ઉઘરાણી કરી જ લેવી પડે, નકર તો ભગો નહીં પાછો ગોમ છોડીને જતો રહેતો. મારે છે શેરી શેરી ફરવું. ઓહો, જો કે ભેંસ લાવી તો કેવી લોબી ખેંચીને હુઈ ગયા છે. એ તો કોઈ મું ના વેચી મારો તે તાત્કાલિક ફુવાન મેં લેવા મોકલી દીધા. ભગા નહીં ગાજો વરસાદ, ડબલ લોબી ખેંચી દીધો.
ઓહો,
હા,
ઘણી ચોખ્ખું આવી ગયું હતું. અમુક ભલા આદમી તમે આયા છો ને આયા છો, દોડતા ના આવીએ ભેંસ ભેંસ મારે એ કઈ આવવાનું ટોપું મટી દોત.
હું દોડતો આવું? એ બગા, ઊંઘમાં તો નહીં બોલતો કે સપનું તો નહીં જોતો કે હું કમ્પ્લીટ આવ્યો તારા ઘેર?
હા હા નહીં ઊંઘમાં બોલતો, એમાં હું ઊંઘમાં બોલું છું. હું કીધું ઊંઘ લઈને ચાર વાગે જઈને દોરી આવું.
એટલે હું અમુક કૂતરી દોરી લાવું?
શ્યામ એ શના કાકા બોલ્યા પછી બીજું નહીં બોલવાનું. વેચી મારી છે તો હું ડબલ પૈસા લ્યો.
એ વેચવાની કરે વાત કરું છું, બુદ્ધિ છે કે નહીં?
તાને
તારો ફુ આવરો મોટો પાઘરો બંધીને આવીને લઈ ગયો છે ને
કોણ
કે બગે કીધું બે સાલો દોરીને હમણાં બગો કલાક છે પૈસા પડી જાય છે ને.
હું વાત કરો છો?
હું વાત કરું ને તું હું વાત કરે છે?
કરી ગયો કરી ગયો મેઠો ફુવો મેઠું બેઠું બોલી શના કાકા તમારું કરી ગયો.
એ મારું હનું કરજો.
મી તો કોઈની વાંચી ભેંસ દોરવા મોકલ્યા નહીં.
ફુવો તારો હતો, તારું નામ લઈ લાવ્યો છે એટલે મેં ભેંસ આલી છે.
મેઠડો કંટાળીને વચ્ચે કાઢ્યો તો તગડ્યો તો વચ્ચે.
એ મેઠો હોય કે કરો હોય, મારો મૂર કાઢવાનો નહીં બગા. પૈસા ગણવાનું કરો હેરો પચીસ હજાર રૂપિયા.
શના કાકા હું અમો કશું જાણતો નહીં, જો તમને કહી દઉં.
હે અલે ફુવો તારું નામ લઈ લે, ફુવો તારો કે મારો?
ફુવો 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 નહીં, આ તો ઊંડો કુવામાં ઉતારીને જો મને. હું કરું તો કરવું હું મારે?
એ કુવામાં ઉતાર્યો હોય કે ગમે તો ઉતાર, તું મને બહાર કાઢ હેર પચીસ હજાર આલીને હેર.
પચીસ હજાર નો મારો વેટો કરી નાખ્યો, પચીસ હજાર નો મારો ચૂનો લગાવી દીધો મને.
તો મોંડી ખબર નહીં કે ફુવો મોટો કુવો છે ને જુઓ છે.
ઓયથી તો તગડી મેલે તમે. મને હું ખબર નહીં, આ ભેંસની વાત કરી તે તમારે ઘેર આવીને દોરીને નીકળી ગયો.
મને હું ખબર તારો ફુવો આટલો બધો રિહાર છે, બે લઈને જતો રહે.
ચના કાકા,
તારું નામ લઈને આવે ને મારે તો બીજું ના બોલાય કે
તમે કોઈ મારું ખોટું નહીં કર્યું, સારું જ કર્યું સર.
મેં શું ખોટું કર્યું છે?
એક કામ કરો, અમે અઠવાડિયાનો ટેમ આલો મને.
હે બગા,
હાલ મારા પાસે પૈયે નહીં,
આટલો બધો બોર્ડ ના બોલાય, પૈ નહીં આવે એટલે.
બોર્ડ છો બોલું છું, અઠવાડિયા છેડી હાલવાનું કહું છું અને લેવા હોય હાલ તો જો ઉપડી દો મારે ફુવા પાસે જો તાન પછી
એટલે હું ફુવા નહીં દઉં? તારો ફુવો રહ્યો ને એટલે એક નંબરનો ઊંધો માણસ છે.
તો પછી હું કરવા આલી હતી ખબર હતી તો.
અલે તારું નામ લઈને આલી હતી એટલે તારી આ ઇજ્જત ના લીધે મેં બેસાલી છે.
દહ વાર મોરી આયા તા, મારા બાપા નામ લઈને લાખ લઈ ગયા તા, તે દહ વાર છેડી આયા અને મારું નામ બોલી અને પચીસ પાછી લઈ ગયા.
હું કે પહેવાજી હિતરાણ આમાં તારો ફુવો બનેલો હોય એમાં હું કે બની જાઉં?
અઠવાડિયાનો ટાઈમ આલો, હું તમારા પૈસા
અઠવાડિયું નહીં, ત્રણ દાડે હું પચીસ હજાર લેવા આવ્યો. બગા પૈસા નહીં આલે ને તો બે છોડી જવાથી.
ચિંત ચિંતા કરશો નહીં, તમારું બધું ટેન્શન મારા પર મેં લીધો, હું આલી દો, દૂધ ધોઈને તમારા પૈસા મળી જાય.
આમ તું છે જ તું જોઈને આલી લે. ભેંસ તો તારો ફુવો લઈ ગયો છે. એ તારા ખાણી કે ના ખાણી બાલ મારા જતા રહ્યું આમાં તો મતો તૈયારી રાખજે, ત્રણ દાડે ઓટો માર્યો.
આલી દે,
આ તને કીધું તારો ફુવો બોર્ડ છે, હું બોર્ડ નહીં પાછો, સમજી લેજે. યાદ રહ્યું ને?
હારું આલી દે, જીવ લેહો કહું કોક નો.
આલી નહીં, આલી આલી દેવા પડશે. જીવ મારે નહીં લેવા, મારા પૈસા લેવા છે.
હા, મારા ડોહોભાઈ મારા ફઈને કડવી ફઈને છો અને અંગાથી વળગાડ્યો હતો. આ એના ત્રાસથી જ મરી ગયો છે, બીજું કશું નહીં. મારો ઓળશો અમીલે તો અરે ભેગો થાય ને મારો ફુવો તો દોયડું બધીને ઊંડા કુવામાં ઊંધો લબડાવો છે. મને પચીસ હજાર નો ચૂનો લગાઈ ગયો. દવા દે વળી છો નહીં, હાથમાં આવી જાય તો ભેજ તો દોરી દઉં. આ તો નહીં પાછો મુંબઈના વેપારી તૈયાર રાખે.